ઝડપની મજા મોતની સજા કહેવત જાણે આવા અકસ્માતો જોઈને સાચી ઠરતી હોય તેવું લાગે છે. અકસ્માતના આવી જ એક ઘટના સાબરકાંઠા જિલ્લામાં ખેડબ્રહ્મા-વડાલી હાઈવે પર થઈ હતી. અકસ્માત બે કાર અને બાઇક વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત સમ્રાટ હોટલ નજીક સર્જાયો હતો. ઘણીવાર ઝડપના કારણે સર્જાતા આવા અકસ્માતથી લોકોને પોતાના જીવ ગુમાવવાનો વારો આવે છે અથવા કાયમ માટે શારીરિક ખોડખાંપણ પણ આવી શકે છે. મળતી માહિતી મુજબ, ખેડબ્રહ્મા તરફથી આવી રહેલ કારે બાઇક અને અન્ય કારને ટક્કર મારી ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ત્રિપલ અકસ્માતમાં બાઇક પર સવાર બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ બંને બાઇક સવાર ગંભીર રીતે ઘાયલ થયા હતા. બંને ઈજાગ્રસ્તને 108 મારફતે વડાલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી, પરંતુ વધુ ગંભીર ઇજાઓ થઈ હોવાને કારણે આગળ રિફર કરવામાં આવ્યા હતા. બંને ઘાયલ બાઇક સવારને રિફર કરવામાં આવ્યા હતા. અકસ્માતને કારણે બંનેની સ્થિતિ ગંભીર જણાતા વધુ સારવાર અર્થે આગળ રિફર કરવામાં આવ્યા હતા. આ અકસ્માતની વધુ તપાસ અર્થે વડાલી પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.